જુનાગઢ લોહાણા સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું. ગિરનાર રોડ લોહાણા મહાજન મંડી ખાતે લોહાણા સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ વિદ્યા ક્ષેત્રે ઉચ્ચ પરિણામ દ્વારા ઝડપથી સિદ્ધિ પ્રાપ્ત કરેલ હોય તેવા તેજસ્વી તારલાઓને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ બે હજાર પચીસમાં લેવાઈ ધોરણ એકથી બાર સુધીના પરીક્ષામાં ઉતરાણી થનાર સરસ્વતી ઉપાસકોને સત્કારવા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં એકથી ત્રણનું સ્થાન મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને પુરસ્કાર અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. લોહાણા મહાજનના પ્રમુખ મહેન્દ્રભાઈ મસરૂ, મહામંત્રી નંદલાલ ચોલેરા તેમજ કાર્યકર્તાઓ દ્વારા ભારે મત ઉઠાવવામાં આવી. કાર્યક્રમમાં ખાસ રોણા સમાજના વિશિષ્ટ લોકોને પણ સન્માન કરાયું, જેમાં શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપાલિયા, શાસક પક્ષના નેતા મનન અભાણી, મહિલા કોર્પોરેટર દિવ્યાબેન પોપટ તેમજ મહિલા કોંગ્રેસ પ્રમુખ હેમાબેન રૂપાલિયાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોહાણા માધ્યમ સમાજના જ્ઞાતિજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢમાં લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ હતો. લગભગ સાડા સાતસો વિદ્યાર્થીઓની એન્ટ્રી આવેલી. પ્રથમ નંબર, દ્વિતીય નંબર, તૃતીય નંબર. બહુ સારા વાતાવરણમાં આ કાર્યક્રમનું આયોજન થયું. અનેક મહાનુભાવોને હાથે બાળકોને ઇનામ વિતરણ પણ થયું, એને પ્રોત્સાહન મળે એ જાતની વાતો પણ થઈ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ હાજર રહ્યા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દરેક વિદ્યાર્થી તથા એના વાલીગણ માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી. દરેકના મોઢા મીઠા થાય એ જાતની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી અને અનેક લોકોએ આ ભોજન પ્રસાદનો લાભ લીધો. જુનાગઢમાં દર વર્ષે લોહાણા મહાજનના ઉપક્રમે સરસ્વતી સન્માન સમારંભ યોજવામાં આવે છે. એ ઘણા વર્ષોથી આનું આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે આ વર્ષે આજે આ સમારંભનું આયોજન થયું અને હર્ષભેર કાર્યક્રમ શરૂ થયો અને હર્ષભેર કાર્યક્રમ પૂર્ણ થયો.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.